શ્રાવણ માસમાં નોનવેજની દુકાનો બંધ કરવા હિન્દુ સંગઠનની માંગ ઉઠી છે. Gujarat માં શિવાલયોની આસપાસ આવેલ તમામ નોનવેજની દુકાનોને બંધ રાખવા ભગવા સેનાએ મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરી. આ અંગે હિન્દુ સંગઠને ચીમકી ઉચ્ચારી છે કે પત્ર લખ્યા બાદ પણ કોઈ નિર્ણય નહીં આવે તો Gujarat ના દરેક સાધુ સંતો મળીને વિરોધ પ્રદર્શન કરશે.
સર્વપ્રથમ તો વિષય એવો છે કે પવિત્ર મહા જે શ્રાવણ માસ જેને કહેવાય છે, પિતા પરમેશ્વર મહાદેવનો ઉત્સવ ને આખા ભારતની પણ વિશ્વભરમાં બી આનો ઉત્સવ મનાવવામાં આવે છે ને પવિત્ર ગણાય છે. એટલે આપણે પહેલો પ્રશ્ન એવો છે કે જે નોનવેજનું વપરાશ થઈ રહ્યું છે ને જ્યાં જ્યાં નોનવેજની દુકાનો ખુલ્લી મૂકવામાં આવી છે ને જેની પર કોઈ પણ પ્રકારની પકડ નથી ને આવા જો સમયે શ્રાવણ માસ હોય ને આની અંદર જો આવી બધી દુકાનો ખુલ્લી હશે તો આ બહુ દુઃખનીય વાત છે. અને મોટી વાત તો એ છે કે જે મોટા તીર્થસ્થાનો જે ભગવાનના સ્વયં નામથી મૂકવામાં આવેલા છે, જેમ કે સોમનાથ મહાદેવનું સ્થાન, દ્વારકા કૃષ્ણનું સ્થાન અને મા અંબાનું ધામ એટલે અંબાજી, આવા મોટા મોટા તીર્થસ્થાન છે જેની અંદર તો ખાસ કરીને સરકારે નિર્ણય લઈ લેવો. જેમ પ્લાસ્ટિક બંધની વાત જે આપણે સરકાર હંમેશા કરે છે ને હું તો કહું છું કે સરકારે અત્યાર સુધીમાં જે નિર્ણયો લીધા છે અને ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે વિશ્વમાં ડંકો વગાડ્યો છે ને એ પોતે પોતાના સાત્વિક ભોજન એટલે શુદ્ધ શાકાહારનો સંદેશ આખા વિશ્વમાં એમને આપ્યો છે, તો એવા વડાપ્રધાનનું જે Gujarat રાજ્ય છે છે એમાં ખાસ કરીને મુખ્યમંત્રી શ્રી આની ઉપર ધ્યાન આપે. અને બીજી વાત, જે અત્યારે નોનવેજનો જે વપરાશ થઈ રહ્યો છે, જેમ કે મોટા મોટા મોલની અંદર આ તમે જોઈ શકો છો કે જ્યાં આગળ વીસ વેજની દુકાન હોય તો ત્યાં એક નાનકડું નોનવેજનું સેન્ટર આપી દેવામાં આવે. શું આવે? તો વીસ વેજની દુકાન છે ત્યાં નોનવેજ વેચવાની પરમિશન મ્યુનિસિપાલિટી કેમ આપવી જોઈએ? અને મોટા મોટા જે ફૂડ કોર્ટો બન્યા છે જેની અંદર ખુલ્લામાં સામે લઈને નોનવેજ બેસી જાય માણસ અને એની અંદર જો સાત્વિક જીવન જીવનાર વ્યક્તિ હોય તો એને ક્યાં જવાનું? તો મારી તો સરકારને એક માંગણી ક્લિયર છે કે જ્યાં આગળ બહુમતીમાં વેજ વેચાય છે ને વેજનું ચલણ છે તો ત્યાં આગળ અગર એક દુકાન નોનવેજની છે તો તાત્કાલિક ધોરણે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ આદેશ કરવો જોઈએ કે આવી કોઈ પણ પરવાનગી જ્યાં વેજનું વેચાણ છે ત્યાં નોનવેજનું વેચાણ ન થવું જોઈએ. પણ મને એક વસ્તુ ક્લિયર દેખાય છે આની અંદર કે અત્યારે શ્રાવણ મહિનો છે સાહેબ, ને પવિત્ર મહિનો, સાધુ સંત સમાજ અને આખું હિન્દુ સનાતન ધર્મ જે છે જે કાર્ય કરી રહ્યું છે તો એની અંદર સરકારે હાથ આપવો જોઈએ. અને ખાસ કરીને municipal commissioner, mayor Shri, M P, M L A, આ બધાને મારી રજૂઆત છે. આ મારે કહેવું ના પડે, આ તો સ્વયં સરકારને નિર્ણય લેવાના છે કે જે પવિત્ર તીર્થ સ્થાન છે ત્યાં આગળ તો નોનવેજ વેચાવવું જ ના જોઈએ. અને મોટી ફાઇવ સ્ટાર હોટલ હોય, રિસોર્ટ હોય કે નાના મોટા વેપાર હોય, જ્યાં આગળ સોમનાથ, દ્વારકા, અંબાજી જેવો નામ પડે તો ત્યાં આગળ પાબંદી સરકાર તરફથી હોવી જોઈએ. આ મારી માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે. હાથ જોડીને બે વિનંતી છે મારી કે સરકાર આની ઉપર તાત્કાલિક ધોરણે નિર્ણય લે, કેમ કે બે દિવસની અંદર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે.
અચ્છા, માંગણી નહીં સંતોષાય તો આપ કહી.
અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં એએમસીના ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની બહાર જ મસમોટો ભૂવો પડ્યો છે.